નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું શિરીષ સુરતી આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ Ocean Coaching Classesમાં હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો વિદ્યાર્થી મિત્રો આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ નવ વિષય ગુજરાતી, જે વાર્ષિક પરીક્ષા માટે ખૂબ જ એટલે ખૂબ જ મહત્વનું જેને આપણે કહી શકીએ એવું વિકાસ અસાઇનમેન્ટ બે હજાર પચીસના વર્ષનું તમારા માટે આવી ચૂક્યું છે વિદ્યાર્થી મિત્રો. એટલે હવે તમારે બિલકુલ ચિંતા કરવાની ક્યાંય કોઈ જરૂર નથી. વિદ્યાર્થી મિત્રો, વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસના વર્ષ માટે ખૂબ જ એટલે ખૂબ જ મહત્વનું રહ્યું છે વિકાસ અસાઇનમેન્ટ, જેમાં તમને ત્રીસ ટકા હેતુલક્ષી પ્રશ્નો અને સિત્તેર ટકા વર્ણનાત્મક પ્રશ્નો આધારિત તમને આ વિકાસ પરીક્ષાલક્ષી જે અસાઇનમેન્ટ છે એ તમને મળવાપાત્ર થશે. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે વિભાગ એ, જે ગદ્ય વિભાગ છે, જેનો આપણે અ વિભાગનો આપણે સંપૂર્ણ સચોટ સોલ્યુશન આપણે મેળવવાના છે વિદ્યાર્થી મિત્રો. તો બિલકુલ એટલે બિલકુલ હવે તમારે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આજના આ વિડીયોની અંદર તમને સંપૂર્ણ સચોટ સોલ્યુશન મળવાનું છે. તો આપણે શરૂ કરીએ આપણો અભ્યાસ. એ પહેલા વિદ્યાર્થી મિત્રો, નવનીત આધારિત જે વાર્ષિક પરીક્ષા માટે બે હજાર પચીસના વર્ષ માટે ખાસ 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 મહત્વનું એવું વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ ધોરણ નવનું આવી ચૂક્યું છે અને એની કિંમત છે માત્ર અને માત્ર વિદ્યાર્થી મિત્રો એકસો ને નેવું રૂપિયાની એની કિંમત રહેલી છે. આ વિકાસ પરીક્ષાલક્ષી જે અસાઇનમેન્ટ છે એને તમે ઘર બેઠા મેળવવા માટે તમે અત્યારે જ અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર તમે સંપર્ક કરી શકો છો, અથવા સ્ક્રીન ઉપર આપેલી જે વેબસાઇટના માધ્યમ દ્વારા પણ વિદ્યાર્થી મિત્રો તમે આ અસાઇનમેન્ટ બુક મંગાવી શકો છો. એ પણ બિલકુલ તમને ઘર બેઠા પ્રાપ્ત થઈ શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે હવે આપણે વધુ સમય ન લેતા આપણો અભ્યાસ આગળ વધારીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, જોઈએ આપણે ધોરણ નવ વિકાસ અસાઇનમેન્ટ બે હજાર પચીસના વર્ષનું, જેનો વિભાગ એ વિભાગ એ છે, જેની અંદર આપણે વિભાગ અ એટલે કે ગદ્ય વિભાગની અંદર આપણે અભ્યાસ કરવાનો છે, જેમાં આપણે સૂચના પણ આપવામાં આવી છે કે અ નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી પાછા લખવાના છે. પ્રત્યેકનો વિદ્યાર્થી મિત્રો એક ગુણ મળવાપાત્ર થશે અને તમને કુલ એના ગુણ છે ચાર. પ્રશ્ન નંબર એક, બે, ત્રણ અને ચારની અંદર વિદ્યાર્થી મિત્રો તમને આ જોડકા પરીક્ષામાં પૂછાય છે. તો આપણે જોઈએ ગદ્ય બાવીસ અને ચોવીસ નંબરના જે ગદ્ય છે એમાંથી તમને અહીં આગળ આ જોડકું મૂકવામાં આવ્યું છે, જેમાં અ વિભાગની અંદર પાત્ર દર્શાવ્યા છે. ઓકે, અ વિભાગની અંદર પાત્ર દર્શાવ્યા અને બ વિભાગની અંદર એની કૃતિઓ દર્શાવી છે. ઓકે, ચાલો હવે આપણે જોઈએ તો સૌથી પહેલા અહીંયા આગળ જે પહેલું જ પાત્ર છે રઘુનાથ પરાંજપે, બરાબર? તો અહીં આગળ આ જે પાત્ર છે એ પાત્ર કઈ કૃતિમાંથી લેવામાં આવ્યું છે, બરાબર? તો એ તમારે જવાબ આપવાનો છે. તમે ફટાફટ અહીંયા આગળ ધ્યાન આપતા રહેજો વિદ્યાર્થી મિત્રો, કારણ કે પરીક્ષા માટે ખૂબ જ એટલે ખૂબ જ મહત્વનું રહ્યું છે.
બરાબર છે? તો સૌથી પહેલા આપણે જોઈએ તો ભાઈ રઘુનાથ પરાંજપે, બરાબર? તો અહીંયા આગળ આપણે જવાબ લખી શકીએ છીએ પ્રેરક પ્રસંગ ત્રણ, બરાબર? અહીંયા આગળ આપણે જવાબ આપણને મળવા પાત્ર થઈ જશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, એટલે તમારે બહુ ચિંતા કરવાની જરૂર નથી. ચાલો આગળ આપણે જોઈએ બે નંબર ગુરુ નાનક સાહેબ, બરાબર? બે નંબર છે ગુરુ નાનક સાહેબ. ઓકે, તો ગુરુ નાનક સાહેબ એ કઈ કૃતિ છે? તો આપણે જવાબ લખી શકીએ છીએ પ્રેરક પ્રસંગ બે. ઓકે, જવાબ તમારા માટે સ્ક્રીન ઉપર આવી ચૂક્યો છે. હવે વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ ત્રણ નંબરનું પાત્ર, તો ભાઈ જેસા જેસાભાઈ, બરાબર? તો જેસાભાઈનું જે પાત્ર છે એ કઈ કૃતિની અંદર સમાવેશ થાય છે? તો આપણે જોઈએ તો ભાઈ જેસાભાઈનું જે પાત્ર છે એ બોરો નામની જે કૃતિ છે એની અંદર સમાવેશ થયેલો જોવા મળશે. ઓકે, ચાલો ત્યાર પછી આપણે ચાર નંબર જોઈએ ધર્મગુરુ. તો ધર્મગુરુનું જે પાત્ર છે એ કઈ કૃતિમાંથી લેવામાં આવ્યું છે? તો જવાબ આવશે પ્રેરક પ્રસંગ એકમાંથી લેવામાં આવેલ છે. આ રીતે વિદ્યાર્થી મિત્રો તમારે જવાબ આપવાના રહેશે, જેના તમને કુલ ચાર ગુણ મળવાપાત્ર થશે. ઓકે, ચાલો હવે આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, એક નંબરનું જોડકું જોયું, હવે આપણે આગળ જોઈએ બે નંબરનું જોડકું, બરાબર? જેમાં અ વિભાગની અંદર પાત્ર છે અને બ વિભાગની અંદર આપણને એની કૃતિઓ છે, બરાબર? એટલે વાક્ય કોણ બોલે છે, બરાબર, એ આપણે દર્શાવવાનું છે વિદ્યાર્થી મિત્રો, બરાબર? તો આપણે જોઈએ એક વજેસંગજી, બરાબર? એક શું છે? વજેસંગજી. તો આ જે વજેસંગજી છે એ એક પાત્ર છે, બરાબર? અહીંયા આગળ એના વાક્ય રચના કોણ બોલે છે, બરાબર, કોણ બોલે છે, કોને કહે છે એ આપણે અહીંયા ગાડી દર્શાવવાનું છે, બરાબર? આ કયું વાક્ય બોલી રહ્યા છે, આ જે પાત્ર છે કઈ કૃતિ કઈ કૃતિમાંથી કયો પાત્ર બોલી રહ્યા છે, બરાબર, એ આપણે દર્શાવવાનું છે. તો આપણે જોઈએ પહેલું વજેસંગજી, બરાબર? તો વજેસંગજી એ અહીંયા આવશે કે બ, બરાબર, ભાઈ ભાવનગર કોઈ દિવસ આવશો ને, એ વાક્ય બોલે છે, બરાબર? ચાલો બે નંબર જોઈએ તો બે નંબરનું પાત્ર છે સોડો, બરાબર? તો સોડો જે પાત્ર છે એ કઈ કયું વાક્ય બોલે છે? તો આપણે જવાબ લખી શકીએ એલા તને એલા તમે નમક હલાલ કે નમક હરામ, એવો પ્રશ્ન કરે છે, બરાબર? ચાલો અહીંયા આગળ આ આપણો જવાબ તૈયાર થઈ ગયો ક. ઓકે, ચાલો ત્રણ નંબર જોઈએ આપણે તો ભાઈ ડોશી. તો ત્રણ નંબરની અંદરનું જે વાક્ય કયું બોલે છે? તારા જેવા સપરદા તો કંઈક આવે ને જાય, દ, બરાબર છે? ચાલો અહીંયા આગળ આપણો જવાબ તૈયાર છે. ચાલો આગળ જોઈએ ચાર નંબરનું પાત્ર, બરાબર, ઘોડેસવાર. તો ઘોડેસવારનું પાત્ર કયું છે, કયું વાક્ય બોલે છે? તમને ભાવનગર તેડાવ્યા છે, અ, બરાબર? જવાબ તમારા માટે આવી ગયો. આ રીતે તમારે જવાબ તૈયાર કરવાના રહેશે. ચાલો આગળ જોઈએ ગદ્ય નંબર બે, ચાર, છ, આઠ, દસ અને બાર માંથી આ જોડકાઓ તમને પૂછવામાં આવ્યા છે. ઓકે, હવે આપણે જોઈએ ત્રણ નંબરનું જોડકું છે, એમાં અ વિભાગની અંદર કૃતિઓ છે, બ વિભાગની અંદર એના કર્તા છે, બરાબર? એ ખાસ ધ્યાન રાખવાનું છે વિદ્યાર્થી મિત્રો, પરીક્ષા માટે ખૂબ જ એટલે ખૂબ જ મહત્વનું છે. જેની અંદર આપણને અ ની અંદર જોઈએ તો આપણને ચાર કૃતિઓ છે અને બ ની અંદર આપણને કર્તાઓ દર્શા છે. એમાં એક વધારાનું છે, એટલે કે એક કરતા આપણને દર્શા સાચો જવાબ નથી, એક ખોટો કરતા છે. ઓકે, એ કયો ખોટા કરતા છે એ આપણે જ્યાં જવાબ જોઈશું એટલે આપણને ખબર પડી જશે. ઓકે, ચાલો આપણે પહેલો જોઈએ તો ભાઈ ગોપાલ ગોપાલ બાપા. તો ગોપાલ બાપાના કરતા કોણ છે? તો ભાઈ મનુભાઈ પંચોળી ક. ઓકે, આપણો જવાબ આવી ગયો છે સ્ક્રીન ઉપર. ચલો બે નંબર જોઈએ, લોહીની સગાઈ. તો ભાઈ લોહીની સગાઈ એટલે કે ઈશ્વર પેટલીકર, બરાબર? અ. ચલો ત્યાર પછી આપણે જોઈએ ત્રણ નંબર છાલ છોતરા અને ગોટલા, બરાબર? એના કવિ છે બકુલ ત્રિપાઠી. ઓકે, આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે જવાબ તૈયાર કરી શકીએ છીએ. ચાલો ત્યાર પછી આપણે જોઈએ ચાર નંબર સખી માર્કંડી, બરાબર? તો સખી માર્કંડીના કવિ છે કાકા સાહેબ કાલેલકર. ઓકે, આ રીતે આપણે સાચા જવાબ તૈયાર કરી શકીએ છીએ. ચલો વિદ્યાર્થી મિત્રો આગળ જોઈએ આપણે, બરાબર? ચલો આ જે આ જે જોડકું છે એ આપણને પ્રથમ પરીક્ષાના અભ્યાસક્રમમાંથી પૂછાશે, ખાસ ધ્યાનમાં રાખવાનું છે વિદ્યાર્થી મિત્રો. આ જે જોડકાઓ છે એ પ્રથમ પરીક્ષાના અભ્યાસક્રમમાંથી આપણને પૂછાશે. ઓકે, ચલો હવે આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, ચાર નંબરનું જોડકું છે જેમાં અ વિભાગની અંદર કૃતિઓ છે, બરાબર? અને બ વિભાગની અંદર એના સાહિત્ય પ્રકારો આપણને દર્શાવેલા જોવા મળશે. ઓકે, એમાં ચાર આપણને કૃતિઓ દર્શાવી છે અને અહીંયા આગળ પાંચ આપણને સાહિત્ય પ્રકારો દર્શાવ્યા છે. એમાંથી સાચો સાહિત્ય પ્રકાર કયો છે, સાચી કૃતિનો સાચો સાહિત્ય પ્રકાર કયો એ આપણે દર્શાવવાનું છે. ઓકે, તો ચાલો આપણે સૌથી પહેલા જોઈએ ચોરી અને પ્રાયશ્ચિત પહેલું, બરાબર? તો ચોરી અને પ્રાયશ્ચિતનો સાહિત્ય પ્રકાર કયો છે? તો ભાઈ આત્મકથા અંશ, બરાબર? એ તેનો સાહિત્ય પ્રકાર આપણને રહેલો જોવા મળે છે. ચાલો ત્યાર પછી આપણે જોઈએ બે નંબર ગોપાલ બાપા, બરાબર? તો ગોપાલ બાપા જે કૃતિ છે એનો સાહિત્ય પ્રકાર છે નવલકથા અંશ, બરાબર? ધ્યાન રાખવાનું છે, આત્મકથા અંશ અને નવલકથા અંશ તમે કન્ફ્યુઝનમાં ન મુકાતા, ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો, બરાબર? ચાલો ત્યાર પછી આપણે જોઈએ ત્રણ નંબર છાલ છોતરા અને ગોટલા, બરાબર? તો અહીંયા ગાડી આપણે આ જે કૃતિ છે તેનો સાહિત્ય પ્રકાર જોઈએ તો એ આપણને હાસ્ય નિબંધ આપણને રહેલો જોવા મળશે. ત્યાર પછી ચાર નંબર જોઈએ સખી માર્કંડી. તો સખી માર્કંડીનો સાહિત્ય પ્રકાર આપણે જોઈએ તો પ્રવાસ નિબંધ આપણને રહેલો જોવા મળશે. આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણો જવાબ તૈયાર કરી શકીએ છીએ. ચાલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવની વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસના વર્ષ માટે ખાસ એટલે ખાસ ઉપયોગી એવું જે મોસ્ટ આઈએમપી પ્રેક્ટિસ પેપરો પણ તમારા માટે તૈયાર છે વિદ્યાર્થી મિત્રો. સૌથી પહેલા આપણે જોઈએ તો પ્રશ્નપત્ર છે બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ, જે તમને પ્રશ્નપત્ર પ્લસ તમને સોલ્યુશન સાથેની જે પીડીએફ છે એ તમને તમારા માટે ઉપલબ્ધ છે. એક વિષયની કિંમત છે માત્ર અને માત્ર તમારા માટે વીસ રૂપિયાની એ કિંમત રહેલી છે વિદ્યાર્થી મિત્રો. એની સાથે સાથે વિદ્યાર્થી મિત્રો બ્રાન્ડિંગ આપની શાળા, ક્લાસીસ કે સંસ્થાના નામ અને લોગો સાથે જો મેળવો એ પ્રશ્નપત્ર માત્ર અને માત્ર તમને વીસ રૂપિયાની કિંમતની અંદર એ પણ પ્રાપ્ત થઈ શકે છે વિદ્યાર્થી મિત્રો.
વિદ્યાર્થી મિત્રો, તમને ફોન ફોન પર અમને કરી શકો છો, વોટ્સઅપ ઉપર પીડીએફ મેળવવા માટે પણ તમે અમારો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર તમે સંપર્ક કરી શકો છો. ધોરણ નવની વધુ વધારે માહિતી મેળવવા માટે તમે અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શનમાં જે આપવામાં આવી છે એનો સંપર્ક કરી શકો છો, અથવા વધુ માહિતી માટે તમે અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર તમે સંપર્ક કરી શકો છો. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આગળ જોઈએ, આપણો અભ્યાસ વધારીએ છીએ. ચાલો વિદ્યાર્થી મિત્રો, પાંચ નંબરનું જે જોડકું છે એ જોઈએ તો અ વિભાગની અંદર આપણને પાત્ર દર્શાવ્યા છે, બ વિભાગની અંદર આપણને ઉક્તિઓ દર્શાવી છે, બરાબર? તો ભાઈ આ જે પાત્ર છે એ કઈ ઉક્તિઓ બોલે છે, કયું વાક્ય બોલે છે એ આપણે સાચું દર્શાવવાનું છે. ઓકે, તો અહીં આગળ આપણે જોઈએ તો ચાર પાત્ર છે અને પાંચ ઉક્તિઓ છે, એક ઉક્તિ કોઈ બોલતું નથી, બરાબર? એ ધ્યાન રાખવાનું. એટલે અહીંયા આપણે સૌથી પહેલા જોઈએ તો ભાઈ પહેલું જ જે પાત્ર છે એ સયાજીરાવનું પાત્ર છે, બરાબર? તો ભાઈ સયાજીરાવ કયું કઈ ઉક્તિ બોલે છે તો આપણે જોઈશું. તો આપો ક આપો શું કરશો, બોરડી ઉછેરશો, આ ઉક્તિ એ સયાજીરાવ બોલી રહ્યા છે. ચલો ત્યાર પછી આપણે જોઈએ બે નંબર અમૃત કાકી. તો અમૃત કાકીનું જે પાત્ર છે એ કઈ ઉક્તિ બોલે છે તો જોઈએ તો એ અહીંયા ગાડી દ, એને દહીં બહુ ભાવે છે. ઓકે, ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ ત્રણ નંબર ગાંધીજી. ગાંધીજીનું જે પાત્ર છે, બરાબર, એ કઈ ઉક્તિ બોલે છે તો આપણે જોઈએ તો ભાઈ રામ બાર ઈ રામ બાર વાગે તે હોય તે જાણે, બરાબર? ચાલો ત્યાર પછી આપણે ચાર નંબર જોઈએ માંડણ ભગત. તો ભાઈ માંડણ ભગતનું જે પાત્ર છે એ કઈ ઉક્તિ બોલે છે તો અહીંયા ગાડી અ ની અંદર આવશે શેઠ છો શેનો વેપાર કરો છો, આ ઉક્તિ બોલતા જોવા મળે છે. ઓકે, આ રીતે વિદ્યાર્થી મિત્રો તમે સાચા જવાબ તૈયાર કરી શકો છો. ચલો ત્યાર પછી આપણે આગળ જોઈએ છ નંબરનું જોડકું આપણું વિદ્યાર્થી મિત્રો. તો અ વિભાગની અંદર આપણને કૃતિઓ દર્શાવી છે, બરાબર, અને બ વિભાગની અંદર આપણને એના સાહિત્ય પ્રકારો દર્શાવેલા જોવા મળશે વિદ્યાર્થી મિત્રો. ચલો પેલું અહીંયા આગળ આપણે જે જોડકું છે એની અંદર પહેલું જ જે કૃતિ છે એ જોઈએ તો ભાઈ પહેલું વાડી પરના વાલ, બરાબર. અહીંયા આગળ વિદ્યાર્થી મિત્રો ખાસ એક બાબત ધ્યાનમાં રાખવાની કે તમને પરીક્ષાની અંદર અ વિભાગની અંદર કૃતિઓ અને બ વિભાગની અંદર તમને સાહિત્ય પ્રકારો આપેલા છે અને જવાબ તમારે કેવી રીતે દર્શાવવાના છે પરીક્ષામાં એ તમે અહીંયા આગળ જોઈ શકો છો સ્ક્રીન ઉપર, બરાબર. તો પહેલું જ છે આપણે વાડી પરના વાલા, બરાબર. તો એનો સાહિત્ય પ્રકાર છે તમને લલિત નિબંધ, બરાબર, ક લલિત નિબંધ એનો સાહિત્ય પ્રકાર તમને રહેલો જોવા મળશે. પરીક્ષામાં તમે આ રીતે જવાબ દર્શાવી શકો છો. ચાલો ત્યાર પછી જોઈએ બે નંબર કુદરતી. ઓકે, તો ભાઈ કુદરતી એનો સાહિત્ય પ્રકાર શું છે તો એનો સાહિત્ય પ્રકાર છે ડ એકાંકી. ઓકે, ચલો ત્યાર પછી આપણે જોઈએ ત્રણ નંબર પંગુમ લગયતે ગિરિમ.
બરાબર, પંગુમ લગાયતે ગિરિમ, એનો જે સાહિત્ય પ્રકાર છે એ સાહિત્ય પ્રકાર આપણે જોઈએ તો અ રેખાચિત્ર એનો સાહિત્ય પ્રકાર રહેલો જોવા મળશે. ત્યાર પછી આપણે જોઈએ ચાર નંબર, ભાઈ લોહીની સગાઈ. તો ભાઈ લોહીની સગાઈ એનો સાહિત્ય પ્રકાર છે ઈ નવલિકા. ઓકે, આ રીતે આપણે જવાબ તૈયાર કરી શકીએ છીએ. હવે આપણે આગળ જોઈએ સાત નંબરનું જોડકું વિદ્યાર્થી મિત્રો તમારા માટે સ્ક્રીન ઉપર છે. અ વિભાગની અંદર પાત્ર છે અને બ વિભાગની અંદર એની ઉક્તિઓ દર્શાવી છે. બરાબર, કયું પાત્ર કઈ ઉક્તિ બોલે છે એ આપણે દર્શાવવાનું છે. ઓકે, તો આપણે જોઈએ સૌથી પહેલું પાત્ર ભાઈ ચંદુનું પાત્ર છે. બરાબર, ચંદુનું પાત્ર છે એ કઈ ઉક્તિ બોલે છે? તો આપણે જોઈએ બ, કહું છું પંખો લાવો જત. બરાબર, એ વાક્ય બોલે છે. ચલો ત્યાર પછી આપણે બીજું પાત્ર જોઈએ ભાઈ બાબુ. તો બાબુનું પાત્ર છે એ કઈ ઉક્તિ બોલે છે? તો આપણે જવાબ તૈયાર કરી શકીએ છીએ કે ડ, આકાશના વાદળા ભીના ભીના. ઓકે, ચલો ત્યાર પછી આપણે જોઈએ ત્રણ નંબર કાશી. જે કાશીનું પાત્ર છે એ કઈ ઉક્તિ બોલે છે? તો આપણો જવાબ આવશે અ, મારો દીકરો મારો સાત ખોટનો બાબુડો. ઓકે, આ ઉક્તિ તેઓ બોલી રહ્યા છે. અને ત્યાર પછી ચાર નંબર કૃપાશંકર. બરાબર, જે કૃપાશંકરનું જે પાત્ર છે એ કઈ ઉક્તિ બોલે છે? તો ભાઈ આપણે ક, તને જરા જોબો આવી ગયો તો. આ રીતે આપણે જવાબ તૈયાર કરી શકીએ છીએ. ઓકે, ચાલો હવે આપણે આઠ નંબરનું જોડકું જોઈએ વિદ્યાર્થી મિત્રો, એ તમારા માટે સ્ક્રીન ઉપર છે. અ કર્તા છે અને અહીંયા આગળ બ ઉપનામ એટલે કે જે એનું તખલુસ કહીએ છીએ, બરાબર, નિકનેમ ઉપનામ એ અહીંયા આગળ આપણને દર્શાવેલું જોવા મળે. જેવી રીતે આપણા બધાના એકબીજાના ઉપનામ આપે હોય છે, બરાબર, આપણે એકબીજાના અલગ અલગ નામથી બોલાવતા હોય, એવી જ રીતે અહીંયા આગળ જે આપણા કર્તા છે, જે સર્જકો છે, બરાબર, એમના ઉપનામ છે. બરાબર, તો આપણે જોઈએ તો ભાઈ સૌથી પહેલામાં પહેલું અહીંયા આગળ જોઈએ એક નંબર મનુભાઈ રાજારામ પંચોળી. બરાબર, મનુભાઈ રાજારામ પંચોળી, તો એનું ઉપનામ કયું છે? તો ભાઈ મનુભાઈ પંચોળીનું ઉપનામ છે ડ, દર્શક. ઓકે, યાદ રાખવાનું વિદ્યાર્થી મિત્રો, પરીક્ષા માટે ખૂબ જ એટલે ખૂબ જ મહત્વનું રહ્યું છે. ચલો ત્યાર પછી આપણે બે નંબરનું જોડકું જોઈએ, દત્તાત્રેય બાલકૃષ્ણ કાલેલકર. બરાબર, તો ભાઈ આપણે જવાબ આવશે અ, કાકા કાલેલકર. ઓકે, આ ઉપનામથી આપણે તેમને જાણીતા રહ્યા છે. ચલો ત્યાર પછી આપણે જોઈએ ત્રણ નંબર લાભશંકર જાદવજી ઠાકર. શું છે? લાભશંકર જાદવજી ઠાકર. તો એના એનું ઉપનામ છે પુનર્વસુ. બરાબર, પુનઃ પુનર્વસુ આ એમનું ઉપનામ રહેલું જોવા મળશે. ચાર નંબર જોઈએ ઝવેરચંદ મેઘાણી. વિદ્યાર્થી મિત્રો બધાને જ આવડવું જોઈએ, બરાબર, આ તો ખૂબ જ પ્રચલિત છે. બ રાષ્ટ્રીય શાયરનું બિરુદ તેમને આપવામાં આવ્યું છે. આ રીતે વિદ્યાર્થી મિત્રો, તમે જે કર્તા છે તેના ઉપનામ તખલુસ છે એ તમે દર્શાવી શકો છો. પરીક્ષામાં પૂછાવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે. ઓકે, ચાલો વિદ્યાર્થી મિત્રો, ગુજરાતી વિષયના નવા નવા અપડેટ મેળવવા માટે અત્યારે જ તમે અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો. વધારે માહિતી મેળવવા માટે તમે અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર વિદ્યાર્થી મિત્રો તમે સંપર્ક કરી શકો છો. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો આજના આ વિડીયોની અંદર વિદ્યાર્થી મિત્રો ધોરણ નવ જે ગદ્ય વિભાગ વિભાગ એ, જેની અંદર આપણે વિભાગ એનો અ વિભાગનું સંપૂર્ણ સચોટ સોલ્યુશન જોઈ ચૂક્યા છે. અગાઉના વિડીયોમાં આપણે વિભાગ એનો બ વિભાગ સાથે આપણે ફરી પાછા મળીશું. Thank you વિદ્યાર્થી મિત્રો.